દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હવે શારદો મુઢો તો છો ડોમરા.
હા
આ તમારા બાપાએ સરપંચમાં ફોર્મ બોમ ભરી નાખ્યું. મારા બેટા આમ શીખવું સરપંચમાંથી મનતો ના ના હજી મુઢો ધોવું છે. એટલે આ મજૂરી કરવા માંડો ને જાહેરાતો કરવા માંડો ફટાફટ.
હા હા તો કહો બાપા, હા કહો હા કહો.
હા ખામ હા ખામ સરપંચમાંથી હારી ગયો તું લેવાનું
ના રો બેસી બે છે મેં કીધું
તો એ રીતની મજૂરી કરો. તાણ હું આ તખલોને તમે જોવો તો પેલા મેલ્લામાં મીટિંગ હતી રાતી, એના મજૂરી વળી ગયા, તમે હજી હરતા જ નહીં.
કરી દી મજૂરી કરી આખો. જી જી બાપા.
હાલો
હા કાકા, તમારા પોસ્ટર આવી ગયા છે તે આ રોડ ઉપર આવીને લઈ જાઓ ને.
પોસ્ટર આવી ગયો? હા હેડો મુન્ના,
શું બાપા?
બોલો વાઘુબા.
આવા ઘરમાં હું વંતાઈ રહી છે. પછી એમ કહેવો તો તે દાડે કહેવો તો કે મને સરપંચમાં જીતાડજો, સરપંચમાં જીતાડજો.
અલા વાઘુબા જીતાડી દે, એમાં હું ગભરો છો તમે?
તારા રોડ પર પોસ્ટર લઈ આવો હેડો.
પોસ્ટર આવી જાય?
હવે લઈ આવો ફટાફટ.
એ હા, લઈ આવું છું.
અને તું એ કામકાજ કરવા માંડ હેડ ફટાફટ.
હા હા કદું કીધું ફૂલ પચાસ જબરજસ્ત.
જાહેરાતો પ્રચાર ફૂલ કરવાનો છે. હા હાર જોડો.
હા જબરજસ્ત. ના કેવું પડે બૂમ પડે તું.
આનો હું
હા
ડોમરા
હા બોલો, હું થઈ ગયો
મુન્નાના માથામાંથી બાલ છોકણ ગયા બેટા.
કા બા ને કીધે બાબા એ તો તા નકલી હતા.
માથાના બાલ નકલી હતા.
ઓહો તા
કશું હતો હે
નકલી બા હતા.
માથામાં નકલી બાલ ભરી ફરતો હતો એમ ખોવાઈ જાય. સારું કશું હતો નહીં હેડો ભાઈ.
હા, પેલા વાઘુભાઈ એમ કીધું કે પોસ્ટર વાળો આવ્યો છે, પોસ્ટર વાળો, પણ હજી સુધી પોસ્ટર વાળો શું દેખાયો નહીં. અમે નજર મારી, અમે નજર મારી તો દેખાતો નહીં. ને મારે તો એવા લોચા વાગ્યા છે ને, મારા પેલા નકલી વાત પડી ગયા છે, મને એટલું દુઃખ થાય છે ને તો મારે એ વાર હોત તો કેટલું સારું હોત. હું કેવો દેખાતો હોત, આમ મુંડા ડોન જેવો દેખાવ હોત. પણ શું કરું હવે, પડી ગયા, અફસોસ છે. હા, કેટલા રહ્યો ભાઈ?
લો ભાઈ પોસ્ટર.
વાઘુબા નહીં ને?
હા વાઘુભાના ખોલીને ચેક કરી લો.
ઓકે, હા હા, વાંધો નહીં, ચેક કમ્પ્લીટ જ હોય. તમે લાવે એટલે કમ્પ્લીટ જ હોય.
એવું ભાઈ, હા હું જલ્દીમાં છું.
હા હા, ચેક કરવા પડી પાછા પોસ્ટરો. ઓહો હો, વાઘુબાના જ છે. લો તમે એ
આ મુન્નાને પોસ્ટર લેવા મોકલ્યો છે તે શિખર શેટલા રહ્યો બોલો.
હરે રામ હરે રામ હરે રામ.
લો સરપંચ તમે પોસ્ટર.
વાહ મુન્ના વાહ, લાવી દીધો ખરો પોસ્ટર એમ.
હમ
લે ડબ્બર પકડી.
સરપંચ, ઓ સરપંચ, ઓ સરપંચ, એ ડોમરા સરપંચ ને કોક થઈ ગયો. એ ડોમરા સરપંચ ને કોક થઈ ગયો.
બાપા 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 બાપા, શું થયું?
સરપંચ, અરે સરપંચ,
બાપા બાપા
સરપંચ, એ સરપંચ,
બાપા બાપા બાપા, શું થયું તમારે? શું થયું કહ્યું?
તારો બાપો સરપંચ તો પછી પેલા તો હીરો લાગે છે લ્યા.
હા, ટોપ ફોટો હે,
ગજારું એ હમું હીરો લાગે છે તો.
બરાબર છે.
ગજારું એ દોડ્યું, મેં દોડો. ખરેખર ભાઈ પોસ્ટર જોરદાર બનાવીશ હો, એટલે બે બંધ થઈ ગયો તો.
મોડો મોડો ચમક્યો ચમક્યો. મેં કીધું શું થયું મારા બાબા?
વાપરો આવા આવા વિલુ મેલશો ના.
બોલો.
બીજો એનો પોસ્ટર આવ્યો છે કા?
હમ હા યા
હા બેટા લ્યો, આખા ગામમાં દરેક જગ્યાએ જાહેરાત કરી દો, ચોંટાડી દો પોસ્ટર દિવાલો ઉપર, બે બે ઉપરો.
હા હા, લગાવી દઈએ.
હા
અને આ પોસ્ટર મારા પાસે રાખ્યું.
હા, ઉપર.
અને હોભરો,
હા,
બોલો.
ગામની ટોકી ઉપર ગજારું, ગામના ચોકમાં ગજારું,
બરાબર.
બરોબર,
ગામની ગલીઓમાં ગજારું, જો જોવે કાં ગજારું બેહાર દ્યો.
ઓકે.
બરોબર છે? માણસોને ખાત ઊંઘત બેહત ઉડત પીત બસ ગજારું જ દેખાવું જોવા.
હા, બસ ગધારું ગધારું.
બરાબર છે? ઉપરો
હા, ચલો.
માની શોગન ગજારું તો ઓટોમેટિક જીતવાનું છે, સરપંચ બનવાનું છે, બનવાનું છે. ફોટો જોરદાર આવ્યો બાકી હો, દોઢી ઓછો.
હાય, આ તો હવારોમાં વળી ખાટલામાં તુવેરો મેલી દીધી કે હુકાઈ જતો હોજ. મેલાવાળો ને ઘર દીઠ આમંત્રણ આલી દેવું છે કે ભાઈ તખાભાઈ ના ઘેર ટોઠા ને જલેબી નો પ્રોગ્રામ છે. અમે સરપંચ તો તખોભાઈ જ બનશી ના ડોશી? ડોશી શું કર્યું છે? એ તો કહું સરપંચ તો અમે તખોભાઈ જ બનશી. હોજ ભલે બે ડબ્બા તેલ વપરાઈ જાય પણ સોપર વાળો કોઠો કરી દ્યો તો મેલાવાળો ખબર પડવી જો કે તખોભાઈ કોઈ મંદા નહીં ડોશી.
એ તો મને વિશ્વાસ હે, વિશ્વાસ હે કે સરપંચ તો તખોભાઈ જ બનશે. અને મેલામાં જલેબી ને ટોઠા જહે એટલે ઘરે મોઢું થાય એટલે ખબર પડશે ફટ લઈને સિક્કો તખાભાઈ ને મોય બતક ઉપર ફટ લઈને નિશાન વાગ છે ડોશી.
સરપંચ, એ તખાભાઈ સરપંચ, તખાભાઈ, તખાભાઈ સરપંચ, એ તખાભાઈ સર, એ તખાભાઈ સરપંચ, સરપંચ.
આ તો અડીએ સર્યો છે લ્યા. આ કનો ફોટો લઈને ફરે છે?
હા, એટલે સરપંચ તમને ખબર નહીં, આવડા મોટા તમે નહીં દેખાતા?
કનો ફોટો લઈને ફરે છે? હા,
ઓશે મોતિયા આયા ખું, તમે નહીં દેખાતા?
મારો ફોટો,
અલ્યા તમારું પોસ્ટર આવ્યું
મારું પોસ્ટર.
ચૂંટણીનું, આપણું બતક આવ્યું, બતક.
વાહ વાહ ડોશી, એ ડોશી, ઓયા ઓયા ઓયા,
જો તખાભાઈ તમે સેવા લાગો છો, ખાલી જો ને આપણું બતક જોવો,
શું કર્યું?
આ ડોશી જોજે, ખાલી પોસ્ટર આવી છે ખાલી.
માટી ચોટી.
તમારો કિંમતી મત તખાભાઈને આપીને વિજય બનાવો. તમારો કિંમતી મત બતક.
બતક બતક હું રાખવાનું?
બતક ને જ.
રાખવું હોય તો વાઘ રખાય,
ભાભી બતક ચમ રાખ્યું છે? બતક દરિયામાંથી રાગ રાગ તળો પણ પેલી પાળ પોકી જાય. તમે
પૈસાની બુદ્ધિ છે આ તો.
તોય વાઘથી બધા બીવાય.
વાઘથી બીવાય પણ બતક રહ્યું ને, વાઘ ઝડપી પંચ મારે અને બતક રાગ રાગ કોમ કરે.
અને આલ્યું રાગા રાગા કોમ કરા પણ સરપંચ બનાવ્યા આગળ મેલા નહીં બતક હો બાહુ.
હા, પેલા એ તો ગધેડાનું નિશાન રાખ્યું છે. કયો
મોણ જ ગધેડા જેવું છે.
હવે ગધેડાને કોનું વોટ આલે તખાભાઈ?
એ ખરી વાત.
અને એવું એવું ચિહ્ન રાખ્યું, પબ્લિક ને ગધેડો બનાવી દે એવો.
આપણે તો બતક છે, બતક ને વોટ આલો ને તખાભાઈ ને જીતાડો.
વિજય બનાવો તખાભાઈને, વિજય બનાવો.
મહેનત કરજો હો ડો, મહેનત કરીને
તખાભાઈ
હા,
સરપંચ બનો.
આ પોસ્ટર મેલો, આ બીજો નેનો એ શું પાછો જુઓ,
એટલે આ રહ્યો નેનો
આ રિક્ષા પાછળ ચોંટાડવાનો, ગોમમાં ચોંટાડવાનો, ગોમની ટોકી હોય ઈકણે ચોંટાડી દેવાનો.
ગલ્લે ને બલ્લે સોટાડી જ દ્યો.
બસ બસ ચોંટાડી દે. અરે હોભળો, એક નજર હોય ઈકણે મારજો, એક નજર હોય મારો, ખાલી
હા હા,
આવું લાયો.
એટલે શું છે
મારો, તમે નજર મારો.
તખાભાઈની ચૂંટણીનો હિસાબ પંદરસો રૂપિયા પોસ્ટર,
પંદરસો રૂપિયા લે.
પંદરસો રૂપિયા,
હા
વીસ રૂપિયાની ચા. ચા કને કને પીધી?
ચા યાર ગોમમાં યાર પેલા રમણભાઈ સોમભાઈ ને હતા બે જણા, તે વીસ રૂપિયાની ચા મંગાઈ અને વીસ રૂપિયાની ચામાં બે વોટ લઈ લીધો આપણા મોય.
વાહ વાહ, પૈસાની બુદ્ધિ વાહ. એક ચા કોમ કરી જાય ને બે મત લાવે એટલે
વીસ રૂપિયામાં બે મત.
કોઈ વાંધો નહીં. ત્રીસ રૂપિયાના ગોટા, ગોટા બા ખાધા.
ગોટા હું એકલા નહીં ખાધા તખાભાઈ, ચાર પાંચ માણસો હતા અને ત્રીસ રૂપિયાના ગોટા મંગાયા હતા. ખાલી એક એક ગોટો આલ્યો અને પોચ મત લાયો
હા, વાહ વાહ,
ત્રીસ રૂપિયામાં ખાલી.
ચાલીસ રૂપિયાનો શેરડીનો રસ, રસ એ ભાવ ભાઈ.
રસકોલું ઊભું તું આપણે રોડ ઉપર, હાઈવે ઉપર. તે કણ અમે ઊભા હતા અને ચાર પાંચ બીજા માણસો આયા.
હા હા,
તે કી હું કીધું લેવા તખાભાઈ ને બતક ના વોટ આલજો, ફરજિયાત વોટ આલજો. શેલડીનો દસ દસ રૂપિયાનો રસ પાઈ દીધો.
વિરુદ્ધ વિરુદ્ધ પાર્ટી તો નહીં પૈ આવતા, આ તો પી
કોઈ વાંધો નહીં.
ના
જાય આપણું અને મતી આ લેવો તો
ના ના, આપણે પાછું આપણું માણસ. તું તાર ડાયરી ભરાઈ જા તો જે ખર્ચો લખી દે, વીઘો આગો પાછો થઈ જાય, પણ તખો ભાઈ સરપંચ બનવા જોવું ખાલી.
સરપંચ તો તમે જ બનશો અને આખા ગામની પબ્લિક મત તો બતક ન જ આલશે.
હા
તમે તાર ચિંતા ના કરો,
વાહ, બતક તો તાર થઈ જશે.
બે હતા. ચા ચા મેલ,
તરીને કમ્પ્લીટ થઈ જશે.
ચાર આવા દે, ચાર આવા દે. અમે ચા ચિંતા ના કરે, અમે તારે એકલા ખાવાનું ખાલી ડોશી બનાવી દે, અમે હોટલોમાં ખાશી. અમે
આવું કાઢ્યું તો ખબર.
ખર્ચો કેટલો થાય?
અરે ખર્ચાની એવું કઈ ચિંતા કરે, સરપંચ બન્યા પછી બધા રૂપિયા જ છે ના પૈસા ભાઈ.
હા બધા રૂપિયા જ છે, બધું આપણું જ છે, પણ આવું કાઢ્યું.
તાર આ રાતે આપડે પ્રોગ્રામ છે યાર, તુવેર ટોઠોનો જલેબીનો.
હનો આજે રાત્રે?
હા રાતી
અલ્યા પણ રાતી હું લેવા ગોઠવો છો? પેલા આ પોસ્ટર બધો ગમો ફરતો કરો, બધાના મગજમાં બતક પેહાડી દ્યો, બધાના મગજમાં બતક જ તરવું જોવો. પછી આ બધું તો પછી કરવાનું હોય યાર. પેલ પેલા હું લે ખવડાવો છો?
બરાબર, બધાનું આશામાં બતક જ દેખાવું જોવે.
હા, હવારે ઊંઘમાં ઉઠું આમ વસકોનું તરત જ બતક દેખાવજો.
ઓ બરાબર બરાબર.
તાન હા સરપંચ તમે યાર, મારે યાર બુદ્ધિ આલવી પડે યાર, તમે સરપંચ છો.
પૈસા ફોનની બૂટ હો તારી. તું ખરા ટાઈમ મને ખરો ટેકો આલ્યો છે તારો, હું તને ધાબારું ઘર તો ટોણી બધો હજાર બૂમ, ચિંતા ના કર.
કશો વાંધો નહીં. લેડો લેડો, આ પોસ્ટર ગામમાં ફરતો કરી દઈએ કે ભાઈ તખાભાઈ ના બતક ન જ મત આલજો.
ઓકે હેડો ડોશી, તું ખાવાનું બનાવી દે તાર જે બનાવો, અમે હોટલોમાં જમશું.
લેડો,
ચમ ખબર આ મોટા મોટા માણસો હોય કે એટલે ઈવન જમાડવા પડ્યું હોટલોમાં, રાજી કરવા પર આમ સરપંચ બનવાનું.
હારું, મહેનત કરો ને સરપંચ બનો ભાઈ.
રાજી રહ, શુભ કોમ થતું હોય માં રાજી રહેવાનું ડોશી.
રાજી રાજી.
ગલીએ ગલીએ બનશે સડક, જીતશે અમારી બતક. ગલીએ ગલીએ બનશે સડક, જીતશે અમારી બતક. ઉમેદવાર છે કડક, પણ જીતશે અમારી બતક, અને બતક ને જ વોટ આલજો.
એ મતાલો મતાલો બતકને મતાલો, વિજય બનાવો, તખાભાઈને સરપંચ લાવો, ગામમાં કાર્ય હારા કરશી, ટોકી બનાવી દેશી.
ગમનો સરપંચ કેવો હોવો જોઈએ?
ગધેડા જેવો હોવો જોઈએ.
ગોમનો સરપંચ કેવો હોવો જોઈએ?
ગધેડા જેવો હોવો જોઈએ.
ગલી ગલી મેં જાના હે, પોસ્ટર લગાના હે.
ગલે ગલે મેં જાના હે, પોસ્ટર લગાના હે.
ગોમનો સરપંચ કેવો હોવો જોઈએ?
ગધેડા જેવો હોવો જોઈએ.
ગોમનો સરપંચ કેવો હોવો જોઈએ?
ગધેડા જેવો હોવો જોઈએ.
ચાલો ચાલો ચાલો,
ચાલો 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 ચાલો, તમારો કિંમતી મત અમારા સરપંચને આલજો, વાઘુભાને ને જીતાડી દેજો.
અરે વિજય બનાવો, વિજય બનાવો.
હા, વિજય બનાવો, વિજય બનાવો.
ગધેડું
ગધેડું ના કહેવાય લે, ગધેડો કહેવાય, ગધેડો.
ગધેડો.
એનો જ મત આલજો, બીજા કોઈ ના આલતા.
ગલી ગલી મેં જાના હે, પોસ્ટર લગાના હે.
ગલે ગલે મેં જાના હે, પોસ્ટરે લગાના હે.
પછા ભાઈ ગામમાં પાછા બીજો શું ખબર છે ને, કેટલી ને બધા નિશાન છે અમુક ઉમેદવાર, પણ આપણા આગળ કશું ના આવે.
હા,
બધા આગળ
બતક આગળ કોઈ ના આવે, કેટલી રકેબે તો ફૂટી જવાની છું.
કોઈ પોસ્ટર લગાવી દો.
લ્યો ટકાભાઈ, લ્યો પકડો.
અને આ તો ગામના ઝોપા લગાવવાનું મોટું પોસ્ટર,
ચોકમાં લગાવવાનું, ઊંચું લગાવો એટલે આખા ગામમાં દેખાય. હું લગાવું.
પેલી ભેતી લગાવી દો પોસ્ટર.
તખાભાઈ, તખાભાઈ જોવો તો ખરા, આ ગધેડું આગળ નીકળી ગયું આપણા કરતી. જોવો તો ખરા,
અરે શાને લગાઈ ગયા ભેત્યા ઉપર પોસ્ટર?
જોવો આપણા આગળ, આપણા પેલા પેલા આવી ગયું ગધેડું.
મારા હમુ ડોરા કાઢી રહ્યો છે, પણ જો પકડ પોસ્ટર પકડ.
હવે ફાડી નાખું.
ફારે નહીં, ફારે નહીં, ફારીએ તો ખબર પડી જાય. હા કા હા પોયલો હવે ખરા ટાઈમ પડે છે. આ આ
બરોબર છે, બરોબર છે.
આ ગોરા ગોરા
બસ બસ ટકાભાઈ, લે પકડો
અમારા આગળ, અમારા આગળ તખાભાઈ ના આગળ તો કોઈ ના આવે.
પકડો આ પોસ્ટર પકડો.
સોટાર આપણું સોટાર. આ તો તખુભાઈ જ સરપંચ બનશે. સોટાર દે આપણું બાજુમાં. આ તો બતક તો દરિયો પાર કરશે હજી, જો ખબર જઈવાને. ઓકે,
થઈ ગયું કમ્પ્લીટ, જોઈ લ્યો. આ ગધેડાને તો કદી આ આજીવને નહીં આવવા દેવાનું. લાવ
આજીવન ના પકડ, હું હાથ ધોઈ આવું વારી. જો ગોમમાં પોસ્ટર લગાવો, થપાક લઈને સીધો પોયલો ચોરવાનો.
પેલા રે. અરે કેટલો આગળ હેડે છે આપણાથી, બતક કરતી આગળ હેડે છે.
આપણા આગળ કોઈ ના આવે, ગધેડાનું કોઈ ના આવે.
તખાભાઈ કોઈ ના આવે, પણ ગધેડાથી હાચવીને થોડું રહેવું પડે. નહીં ને મારું બેટું પાટું મેલે તો
ઓહો મારું બેટું સાલુમાં પાટો મેલ.
તાન પેલો પેલા હાથ પગ ધોઈ લઈએ.
હેડો પેલકોર હેડો.
પોસ્ટર તો ભાઈ લગાઈ જ દેવું પડે કે ના ના, પછી આખા ગામમાં પોસ્ટર લગાવેલો હોય ને ઘેર ના લગાવ્યું હોય તો વાતો થાય કે ઘેર તો કે કશું લગાવ્યું જ નહીં પોસ્ટર બોસ્ટર. ના હું વાહ ભાઈ વાહ, મારું બેટું શીખર શી રીતના સ્ટુડિયો વાળાની વાતો બધી અલગ છે ભાઈ હો. શીખર શી રીતના ફોટો બનાવ્યો છે, જોરદાર બનાવ્યો છે ભાઈ, કમ્પ્લીટ. ઓહો, શાંતિ શાંતિ. મને શોખન થોડો ગુંદો છો પડે છે કે બાકી કમ્પ્લીટ કામકાજ છે. તું મને ગજાળા એક ફર જીતાર ખાલી તો લોકો તો ભેંસોના તબેલા બનાવતા છે, ઘોડોના બનાવતા છે, મારા ગજારોનો તબેલો બનાવું અને સણા બાફી બાફીને ખવડાવું. શું ખબર થઈ? ના ના, તું ખાલી એક વાર મારા પર દયા ખાઈ જા બસ. કોણ આ ઊંચા ઊંચા કોણ રાખજે, કદી જિંદગીમાં કોણ નેસા પડવા ના દઉં. તું તાર હાલ હાલ ગજારું હોકું હોકું કરવા જઈ રહ્યું છે. બોલો હાલ બોલે હાલ બોલે. ખરેખર માની શકો પ્રેમભાવ ગજારા બેનો જોર પ્રેમભાવ છે ભાઈ. અને પબ્લિક ગજારા જોઈને આમ દબાઈ દે છે બટન ફટ લઈને. આ ફટ લઈને ગમે તે પણ ભાઈ ગજારું કિસ્મત વાળું છે. હા ખરેખર માની શકો ગજારાની વાતો ના થાય ભાઈ.
તખાભાઈ જોયું કે આખા ગામમાં બતકનો પોસ્ટર લગાવી દીધો.
પાવન પેલું મોટું પોસ્ટર આપણા ગામમાં બરાબર નાકામાં હો લગાવ્યું.
ચોકમાં ચોકમાં લગાવી દોયડો બોધીન એ કેવું ઝૂલે છે.
બધો ડેરી દૂધ ભરાવે છે ને સીધી નજર એક જ પડશે ડેરી ને હોમી.
ઓહો કે આ તો તખોભાઈ બતક વાળા.
દાન
અને સીધું મગજમાં હવારે પાંચ વાગે દૂધ ભરાવા આવે ને સીધું મગજમાં બતક જ, આખો દાડો મગજમાં બતક જ ફરશે.
હા, અમે તો સરપંચ બનશી તખો ભાઈ.
તખાભાઈ પણ એ વાત તો ઠીક વાત છે, પણ આ છેલ્લું પોસ્ટર વધ્યો હોય અને ચોકન સોટાડી આ એક વધ્યું.
હા, પેલો પેલો પટી ગયો નહીં બધો
હા પેલો જ બધો આપડે પટી ગયો. આ એની ચોકન સોટાડવાનું કેજો, એટલે સારી જગ્યા લગાવી દઈએ.
સોટારા ભેતી
અલ્યા એ હું કયો હોય યાર, આ તો સરપંચ નો તબેલો છે.
તે એનો તબેલો હતો હું થઈ ગયું મો.
અલ્યા ના લગાવાય યાર.
અરે સોટાર સોટાર રોડ છે, આ તો રોડ છે, તે ગમે તે સોટું પોસ્ટર તો.
અલ્યા પણ સરપંચ નું છે લ્યા.
અલે હોકર્યું સરપંચ નું હું હતો તે લગાર.
અને પણ લોચા પડશે હમણાં.
અરે કશો લોસો ના પર એને ખબર પડી છે કે તખાભાઈ નું દિવાલ પર પોસ્ટર સોટ્યું.
અલ્યા પણ તમે યાર કાઠું કરશો.
ના સોટાર તું તાર, હું કીધું ને સોટાર તાની એમાં હું તું બીવાય છે.
અને લ્યો તમે કયો તો બરોબર છે, સોટાડો
બીવાશો તો પછી ચૂંટણી જીતી રહ્યા તખો ભાઈ. બીવાનું હોય મો
તખાભાઈ, પણ આ તો હું સરપંચ નો તબેલો છે ને એટલે થોડો
બીવા કોઈ શેકેલા પાપડા ના ભાગ તો મજબૂત રહેવું પડે.
કમ્પ્લીટ.
હા, તમારો મત તખાબાને કિંમતી વિજય બનાવો.
તખાભાઈ પેલા દોઢસો રૂપિયા લખું, હાલ શેલડીનો રસ પીધો લખી દઉં.
હા લખી દે હે તું પણ ખર્ચો પછી.
હા
હા લખી દે, કોઈ વાંધો નહીં, લખી દે.
તખાભાઈ તમારે જીતવાનું નહીં, મારા ગુજાના કાઢીને યાર તમારે યાર પાછળ પાછળ ફરું.
હા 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 લખી દે લખી દે. કો કેટલા થયા થાય રહ્યા?
દોઢસો રૂપિયા રૂપિયા દસ જણા હતા.
હા લખી દે હે, લખી દે.
આપણે છેલ્લા દાડા બધો હિસાબ કરીશું. તખોભાઈ સરપંચમાં આવી જાય ને એટલે પછી હિસાબ આડો થઈ જાય.
એકસો પચાસ
તું તાર હાલ ઘરના કાઢે જા, જે ગીઝાના તારા વપરો એ પૈસા, પછી હું બેઠો છું
કુલ ટોટલ તો મારો હિસાબ નહીં.
એટલે પછી મારીશું, પછી મારીશું.
હા ખાલી હાટો તો બરોબર. હેડો.
તબેલો તો એનો છે, પણ ઇન્ડિયા ખબર પડી જાય કે તખો ને શા ના આયા
અમારા ગામનો સરપંચ કેવો હોવો જોઈએ?
તખાબા જેવો.
હા, તો ના ના વાગી ગયો, બધું બધું વાગી ગયો, વાગી ગયો.
આખા ગામમાં પોસ્ટર લગાવી દીધો આપડો. એવા થાક્યા છે, એવો થાક્યા, તડકો માથા ચડ્યો છે. આપણે એક કામ કરીએ, અમુક બાકી છે ને પોસ્ટરો એ પછી હોજે લગાવશું, બરોબર?
હા હાવ હાવ હા, મોડા કરી દઈએ, કમ્પ્લીટ શાંતિ લગાવી દઈએ. હા
અલો હમણાં હમણાં વાયા છો, આ પોસ્ટર ઉપર સોન કોને લગાવ્યું છે?
હા, શું થયું? અલ્યા તારી આ કો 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 કર્યું?
આ
લગાવી આવી છો
આ છે ને આપણો દુશ્મનો છે, પણ દુશ્મનો કહી દઉં છું ભાઈ, અમે સાથે આવો ચૂંટણી લડવા. આ પેટ પાસ આવું કા કરો છો? તમારી તાકાત હોય તો આવી જાઓ અમે સાથે. હા
બતાવ, લગાવી છો.
આ ડાઉટ તો આ બસ ઉપર જ લાગે છે.
હે હે બાબા કહીએ.
સરપંચ ને કહેવું પડશે. સરપંચ!
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.